મરચાં, શિંગદાણા, હિંગ, મીઠું અને હળદર, આટલા આપણે ઇન્ગ્રીડિયન્ટ્સો લેવાના છે અને એમાંથી જ આપણે chutney બનાવીશું. તો પહેલાં મરચાં લઈશું, પણ મરચાં અત્યારે આપણે કેવા લેવાના છે? લાંબા, જે થોડા ઓછા તીખા હોય અને તેવા જ આપણે લેવાના છે અને દળવાળા અને જાડા હોવા જોઈએ. જોઈ શકાય છે કે એક તીખી મરચી પણ આવે છે, તેનો ઉપયોગ અહીં નથી કરવાનો. માપસરના તીખા હોય અને એના આ રીતે ટુકડા કરી મિક્સર જારમાં આપણે ઉમેરશું. સાથે જ આપણે જો અડધી ચમચી હળદર પાવડર લેવાનો છે. હવે હળદર છે, હિંગ છે, સાથે મીઠું, આ ત્રણેય આપણે અડધી અડધી ચમચી લીધું છે. આ નેચરલી પ્રિઝર્વેટિવ છે અને એટલે જ આ chutney તમે લાંબો સમય સુધી સાચવી પણ શકો છો. હવે અહીં ખારી શીંગ લેવાની છે. જોજો, કાચા દાણા શીંગના લેવાની, સેજે અહીં ભૂલ નહીં કરતા, નહીંતર તમને જે chutney જે મેન ઓથેન્ટિક છે એનો ટેસ્ટ તમને જોવા નહીં મળે. બે લીંબુ લઈ લેવાના છે, તેના ફાડા કરીને તેનો રસ છે સાથે ઉમેરી દેશું. તો શિંગદાણા કાચા લઈએ તેનો ટેસ્ટ અલગ હોય, ખારી શીંગ હોય તેનો ટેસ્ટ અલગ હોય, એટલે આપણે અહીં ખારી શીંગના દાણા જ લેવાના છે, પણ ફોતરા કાઢી નાખેલા લેવાના છે. તો આ રીતે બે લીંબુનો રસ મેં ઉમેરી દીધો છે. ત્યાર પછી આપણે ગ્રાઇન્ડ કરીશું પાણી વગર જ. તો પાણી વગર આપણે ગ્રાઇન્ડ એટલા માટે કરી છે કે તેને લાંબો સમય સુધી તમે સાચવી શકો છો અને આ ચટણીને પાણી નાખીને ખાવામાં આવતી હોય છે. તો જોઈ શકાય છે તેનું ટેક્સચર કેવું છે, જાડું છે અને સ્મૂધ છે, પરંતુ થોડી નાની એવી કણી રહેલી છે, તો એવું રાખીશું. પહેલાં પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરી પછી ફાસ્ટ કરી લેવાનું, તો એકદમ સરસ આવી ઘાટી બનશે. તો આ chutney છે રાજકોટની ફેમસ ગોરધનભાઈની ચટણી, કે જે રાજકોટમાં આ chutney વગર તો લોકો